સર્વને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજ રોજ મહામાસના વદ પક્ષની એકાદશી હોય ત્યારે આજે આપણે એકાદશી કથા મહાત્મય શ્રવણ કરીશું, તો વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો. યુધિષ્ઠિરે પૂછ્યું, હે વાસુદેવ, હે કૃપા સિંધો, મહાવદી એકાદશીનું શું નામ છે તે કૃપા કરી અને કહો. શ્રી કૃષ્ણએ કહ્યું, હે રાજેન્દ્ર, માઘવદી એકાદશીનું વ્રત કહું છું તે સાંભળો. આ એકાદશીનું નામ વિજયા છે. આ એકાદશીનું વ્રત કરનાર સદા જય પામે છે. તેના વ્રતનો મહાત્મય સઘળા પાપોને હરનારો તથા ઉત્તમ છે. નારદના કહેવાથી બ્રહ્મા બોલ્યા, પાપ હરનારી ઉત્તમ કથા સાંભળો. આ વિજયા વ્રત પ્રાચીન, પવિત્ર અને પાપનો નાશ કરનાર છે. આ વિજયા વ્રત કરવાથી મનુષ્યને જય મળે છે, એમાં સંયમ નથી. રામ ચૌદ વર્ષ વનવાસ ગાળ્યા માટે સીતાજી અને લક્ષ્મણજી સાથે પંચવટીમાં જઈ વસ્યા. એ દિવસ રાવણ સીતાને હરી ગયો. આથી સુગ્રીવની મદદથી વાનર સૈન્ય એકઠું કરી રામ સીતાની શોધ કરવા નીકળ્યા. સીતાની શોધ માટે રામ ભક્ત હનુમાનજીનું મોટું કાર્ય કર્યું. પછી સમુદ્ર પાર કરવા માટે રામે લક્ષ્મણને કહ્યું, હે લક્ષ્મણ, આ સમુદ્રના અગાધ જળને ક્યાં પુણ્યથી તરી શકીશું? લક્ષ્મણે કહ્યું કે હે મહારાજ, હે પૂર્ણ પુરુષોત્તમ, આપ જ આદિ દેવ છો. આ દ્વીપમાં બે કોષને છેટે એક આશ્રમ છે. તેમાં બલદા ભક્ત મુનિ રહે છે. તેમને ઘણા બ્રહ્માના દીઠા છે. માટે એ પુરાણ મુનિને પૂછવાની તેમાં ખુલાસો મળશે. પછી શ્રી રામે મોટા મુનિ પાસે જઈ મસ્તક નમાવી નમસ્કાર કર્યા. ત્યારે પુરુષોત્તમ રામ આવ્યા અને એમ જાણી આપ ક્યાંથી પધાર્યા એમ મુનિએ પૂછ્યું. ત્યારે શ્રીરામે કહ્યું કે હે મહારાજ, હું આપની કૃપાથી લંકાના રાક્ષસોને જીતવા માટે સૈન્ય સાથે સમુદ્ર કિનારા સુધી આવ્યો છું. હવે આ સમુદ્ર પાર ઉતારી શકાય તેવો ઉપાય કૃપા કરી અને કહો. મુનિરાજે કહ્યું કે હે રામ, વિજયા નામથી જે પ્રસિદ્ધ છે એવી મહાવદી એકાદશીનું વ્રત કરવાથી સમુદ્ર પાર કરી અવશ્ય વિજય પ્રાપ્ત કરાશે, તેમાં સંયમ નથી. હવે ફળ આપનારી વિધિ સાંભળો.
દસમીને દિવસે સોના, રૂપા, તાંબા અથવા માટીનો ઘડો લેવો. પછી સ્થલિંદ કરી તે પાર સાત ધાન્યને પાથરી તેના ઉપર પંચ પાંદડાવાળા જાઉથી ભરેલા ઘડાને મૂકી અને તેના ઉપર જળથી ભરેલું ત્રંભાળું મૂકવું. ત્રંભાળાની અંદર વિષ્ણુની મૂર્તિ પધરાવી. એકાદશીના દિવસે પ્રાતઃ સ્નાન કરી સ્થાપિત ઘડા ઉપર ચંદન, પુષ્પ, ધૂપ, દીપ, નૈવેદ્ય વગેરે ઉપચારોથી નારાયણની પૂજા કરવી. આખો દિવસ દેવની પૂજામાં પસાર કરવો અને આખી રાત્રિ જાગરણ કરવું. બારસના દિવસે સૂર્યોદય સમયે પહેલો ઘડો નદી, તળાવ અથવા કોઈ જળાશય પાસે રાખવો. ત્યાં વિધિથી તેમની પૂજા કરવી. તે કુંભ અને નારાયણની મૂર્તિ ઉત્તમ બ્રાહ્મણને દાનમાં આપી દેવી. હવે હે રામ, તમે સૈન્ય સાથે વિધિથી આ મુનિરાજના કહેવા પ્રમાણે આ વ્રત કરવાથી અવશ્ય વિજય પ્રાપ્ત થાય છે. એટલા માટે હે નારદ, વિજયા એકાદશીનું વ્રત કરવું. તેના પાઠ અને શ્રવણથી વાજપેયી યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. આવી રીતે સ્કંદ પુરાણમાં મહાવદ એકાદશી એટલે વિજયા એકાદશીનો મહાત્મય કહેલો છે. ઇતિ શ્રી સ્કંદ પુરાણે માઘ માસે કૃષ્ણ પક્ષયા વિજયાનામાવશ્ય એકાદશયા મહાત્મયમ સંપૂર્ણ. સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ.